જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે.
સ્વાગત છે.
હા, ને તમને આગળના બ્લોગમાં કીધું કે અમારે 100K subscriber થઈ ગયા, ને પછી તમને કીધું કે સ્પેશિયલ 100Kનો બ્લોગ આવશે.
બ્લોગ હશે, પણ એમાં થોડુંક લેટ થઈ ગયું, કેમ કે કામ ઘણું બધું હતું એના કારણે.
હા, ફાઇનલ આજે આપણે બધાના સવાલનો જવાબ આપીશું અને બધાએ જે આગળનો 100Kનો સ્પેશિયલ બ્લોગ મૂક્યો એમાં બધાએ સવાલ કરેલો છે, અમારા વિશે પૂછતા હતા, એના બધાના આજે જવાબ દઈશું આપણે. તો પહેલો સવાલ જામનગરથી હરપાલસિંહ રાજપૂતનો, તમે Dwarka માં કયા ગામના છો? અમે ભાઈ મૂળ પીનારા ગામના છીએ અને હાલ અત્યારે અમે વાડી વિસ્તારમાં રહીએ છીએ, કોરાણાની બાજુમાં, Dwarka થી 11 કિલોમીટર થાય છે ભાઈ.
10 થી 11 કિલોમીટર થાય છે.
હા, 10થી 11 કિલોમીટર. અને આપણે મસ્ત મજાની વાડી છે ને વાડીમાં રહીએ છીએ,
એ વાડી જેવી કે મજા નથી.
મજા નથી. અને બીજો સવાલ Varjangભાઈ, આહિર ધ્રુવ અંજારથી, તમે ફેમિલીમાં કેટલા મેમ્બર છો? તો અમે ત્રણ ભાઈઓ છીએ. મોટો ભાઈ સંજયભાઈ, પછી વરજંગભાઈ, પછી હું સૌથી ઘરમાં હું નાનો, બરાબર? અને મમ્મી પપ્પા અને બે બહેનો, એક દાદા.
અને મમ્મી પપ્પા અને બે બહેનો ને એક દાદા. ભાઈ
હું સૌથી ઘરમાં હું સૌથી નાનો અને સૌથી ઘરમાં મોટા મારા દાદા, દાદા પછી બાપુ, બાપુ પછી મા, મા પછી સંજયભાઈ, સંજયભાઈ પછી મોટા બેન, પછી વરજંગભાઈ, વરજંગભાઈ પછી નાના બેન, ને એના પછી હું. એટલે સૌથી નાનો ઘરમાં હું છું ને હાઈટમાં વધારે સૌથી હું છું.
ઊંચો તું છો,
વધારે પડતા તો સવાલ આદ્યશ્રીના હતા વરજંગભાઈ, કે આદ્યશ્રીને બ્લોગમાં કેમ નથી લેતા? તો અમે બ્લોગ ચાલુ કર્યું ને વરજંગભાઈ, આપણે એક વર્ષ જેવું થઈ ગયું ને પછી આદ્યશ્રીને બ્લોગમાં લેતા હતા અને પછી આદ્યશ્રીને અચાનક નજર લાગી ગઈ. નજર લાગી ગઈ ને એટલે પછી અમે બ્લોગમાં કે ફોટા કે આદ્યશ્રીને પાડતા નથી, એટલે અમે બ્લોગમાં લેતા નથી.
એના કારણે આદ્યશ્રીને બ્લોગમાં નથી લેતા.
અને બેનને અમારે કેવું છે ભાઈ કે અમારી કાસ્ટમાં અમે પહેલાં છીએ બે ભાઈઓ જે ફેમિલીના બ્લોગ મૂકીએ છીએ, અને અમારે ઘણી વસ્તુ એવી હોય કે ના મૂકવી પડે બ્લોગમાં, એટલે અલાવ નથી એમ.
અને જ્યારે એલા હશે ત્યારે મૂકશું,
હા, ત્યારે મૂકશું, ટૂંક સમયમાં મૂકશું અમે.
જલ્દી આવશે. આમ બ્લોગ એમ નથી કે નહીં આવે, બધાય આવશે જલ્દી, પણ
હા, બધા આખી ફેમિલી મેમ્બર છે, બધે બધા આવશે ટૂંક સમયમાં, બધા આવશે. પણ હમણાં અમારે અલાવ નથી, એટલે અમે કોઈ બેનને એને આદ્યશ્રીને કે ભાઈના પત્નીને કોઈને અમે બ્લોગમાં લેતા નથી.
નથી.
હવે એના પછીનો સવાલ સિદ્ધરાજ માણેકનો છે કે તમારી પાસે વરજંગભાઈ ફોન કેટલા છે?
ફોન મારી પાસે 4 અને ભાઈ પાસે છે 3,
મારી પાસે 3 છે અને એક જે આ આઈફોન જે પહેલાં આપણે એમાં બ્લોગ શૂટ કરતા હતા ને વરજંગભાઈ ફોન લઈ દીધો, એમાં અત્યારે બ્લોગ શૂટ થાય છે. ને સંજયભાઈ પાસે પણ 2 છે અને એક ઘરે છે,
2 છે. પણ જેટલા મોબાઈલ છે એટલા અમે બે બે ભેગા રાખીએ, બાકી મોબાઈલ ઘરે પડ્યા હોય.
ઘરે પડ્યા હોય. ને સંજયભાઈ પાસે 2 છે, 2 4 વરજંગભાઈ પાસે છે ને 3 ફોન મારી પાસે છે. પણ આ હવે માને ફોન દઈ દીધો, એટલે આપણી પાસે ટોટલ 2 ફોન છે અને એક બાપુ પાસે, બસ એટલા ફોન છે મારી પાસે. હવે એના પછીનો સવાલ વરજંગભાઈ, ભાવિનભાઈ મોભ આહિર, જે ભાણવતી, જે અમારા જે મહારાષ્ટ્રનો વ્લોગ હતો એમાં બોલતા હતા દુહાન છંદને, એ ભાઈનો સવાલ છે. વાહ લાલુભાઈ, બહુ સરસ વાત કરી કે નાના માણસોની નોંધ તમે લો છો અને એ વાતનો હું સાક્ષી પોતે છું.
પણ પેલા નાના માણસ, કેમ કે અમે નાનામાંથી ઉપર આવ્યા ને ઉપર લેવા વાળો અમને નાનો માણસ છે.
પેલા નાના, હા નાના ને આપણે લેખી લઈએ ને ભાઈ કે અત્યારે અમે બ્લોગ વ્યૂ કોણ કરે? નાનો માણસ કરે. મોટા માણસ પાસે ટાઈમ ના હોય આપણો બ્લોગ જોવાનો. એટલે અત્યારે જે આગળ જાય છે ને એને નાના માણસો જ લઈ આવે છે ભાઈ. એટલે આપણે નાના માણસોની પહેલાં કદર કરીએ છીએ ને આપણે ભેદભાવ
ભેદભાવ કોઈ સમાજ, કોઈ માણસ, કોઈ પણ વરણ હોય ને તો અમે બધા સરખા જ માનીએ છીએ બધાને. તો
આવો ભેદભાવ અમે કોઈ દિવસ કર્યો નથી ને કરવાના નથી આગળ જતા.
અને માન અને પ્રેમ અને સ્નેહ બધું અમને અમારા મા બાપ શીખડાવ્યું.
ને આ બધું જે અમે આગળ આવતા હોય તો એ અમારા મા બાપ થકી જ આગળ આવતા હોય, કેમ કે એને આગળ ઘણું બધું જોયું છે, દુઃખ જોયા છે, ગરીબી જોઈ છે, બધું જોયું છે ને એ જોતા આવ્યા અમે તો અમને ખબર છે કે નાનો માણસ શું હોય ને શું ના હોય, નાનામાંથી મોટું માણસ કેમ થવાય, એને સપોર્ટ કરે નાનો માણસ ત્યારે મોટું માણસ થવાય. અમે એવું ભાઈ ભૂલતા જિંદગીમાં નથી ને નથી ભૂલવાના કે અમે મોટા માણસ છીએ જ નહીં ભાઈ.
ને અમે મોટા માણસ કોઈ દી માનતા જ નથી, અમે નાના માણસ જ છીએ.
હવે એના પછીનો સવાલ વરજંગભાઈ, પિંડારાથી સવાલ છે એક ભાઈનો, આનંદ લગારિયાનો. અમારી વાડીમાં એક વસ્તુ ઘટે છે, કાઠિયાવાડી ઘોડી. તમે મુરુ માણેકના વંશજ છો ને ઘોડી વિના કેમ ચાલે? અમને નથી ચાલતું ઘોડી વિના, પણ ઘોડી અમે ટૂંક સમયમાં વરજંગભાઈ આપણે લેવાની છે તો ફાઇનલ છે ભાઈ.
જલ્દી આવી જ જશે ઘોડી,
ગમે ત્યારે ઘોડી આપણે ફરિયામાં બાંધીએ છીએ, ફાઇનલ ઘોડી તો લાવવાની જ છે.
ટૂંક સમયમાં વ્લોગમાં જ આવી જશે ઘોડી.
વ્લોગમાં જ આવી હશે, ઘોડી તો લેવાની એ ફાઇનલ છે ભાઈ. પણ હમણાં એવું છે, લગ્નગાળો આવે છે, અમારા ઘરના લગ્ન છે ને થોડાક અમે કામમાં થોડાક બીજી છીએ, તો ટૂંક સમયમાં આપણી ઘોડી પણ આવી જશે ભાઈ. આ સવાલ સ્પેશિયલ વરજંગભાઈ માટે છે, પ્રગતિનો રાજકોટથી. વરજંગભાઈ, તમને મેં જોયા હતા, હું Dwarka ચાલીને આવી ત્યારે, પણ ત્યારે હું તમને નહોતી ઓળખતી. હવે પછતાવો થાય છે કે હું તમને મળી ન શકી અને બીજી વાર સ્પેશિયલ તમને મળવા માટે હું ચાલીને આવીશ Dwarka. પ્રગતિ, રાજકોટ.
તો તમે એમ માનતા હો કે આ મોટો માણસ છે એને કેમ બોલાવું કેમ ન બોલાવું, એ કોઈ દી મનમાં રાખતા નહીં. તમે ના બોલો, તમે ખાલી હાકલ નાખશો તો સામેથી હું આવી જઈશ.
હો, તમે એમ હાથ ઊંચું કર્યું ને કે વરજંગભાઈ, લાલુભાઈ તમને અમે ઓળખીએ છીએ, તો અમે સામેથી આવીએ ભાઈ. અમને એવો ભેદભાવ છે નહીં કે આ નાનો માણસ અમને બોલાવે કે વરજંગભાઈ હું તમને ઓળખું છું ભાઈ, એમ અમને મળીને એમ નહીં કહેવાનું કે ભાઈ અમે તમારા બિગ ફેન છીએ. ફેન બેન ભાઈ બધાને દીધું. તમે અમારા ફેમિલી મેમ્બર છો ભાઈ, અમે અમારી સાથે જોડાયેલા છો, રોજ અમારા વિડીયો જોવો છો, બ્લોગ જોવો છો, એ તમારો પ્રેમ સ્નેહ અમને મળે છે ને એનાથી અમે આગળ આવીએ છીએ. એટલે ભાઈ તમે ખાલી આમ આમ કરી દો ને, હાથ ઊંચું કરી દો ને, તમે ભાઈ સામેથી આવીએ.
ગમે ત્યારે Dwarka આવો, મળો, તમારા જેવું કામ હશે ને એ અમે કરી દેશું.
એટલે હવે એના પછીનો સવાલ છે કે તમારી પાસે જમીન કેટલી છે વરજંગભાઈ?
તો જમીન અમારા ઘર 2 ખેતર છે,
એક અમે રહીએ છીએ એ ને બીજી આગળના બ્લોગમાં બતાવી કે અમારી બાજુમાં જ છે, અમે જે ગામમાં રહીએ છીએ ને એની બાજુમાં જ છે. અને અહીંયા
એ અમે કરતા નથી, અમારા ભાગ્યા કરે છે ને અમે આ વાળી અમે પોતે ઘરના કરીએ.
હા, અમે જાત મહેનતે કરીએ છીએ. બાકી બીજી વાડી છે એ રબારીભાઈ અમારા રાણાભાઈ જે બ્લોગમાં આવતા હોય એ અમારી બીજી વાડી છે ને એ સંભાળે છે ને બાકી આ વાડીમાં ધીરોભાઈ છે ને બાકી અમે સંભાળતા હોય. તો બસ આટલી અમારી જમીન છે. એના પછીનો સવાલ છે વજનભાઈ, 8K હતા ત્યારથી હું જોડાયેલો છું, મારો કોઈ સવાલ જ નથી, પણ તમારા વિડીયો જોવાની મને બહુ મજા આવે છે. બસ ભાઈ, મજા આવે તમને ને અમને બનાવવાની મજા આવે, બસ આ જ તમારો પ્રેમ અમને મળતો હોઈએ ને આ પ્રેમ કોઈ દિવસ ઓછો ના થાય. બસ આવા નવા અમારા નવા બ્લોગ આવતા રહેશે.
અમે ડેલી તો વ્લોગ નાખતા નથી, પણ જેમ બનશે એમ મહેનત કરશું, તમને મજા આવે એવા વ્લોગ બનાવશું.
નાખતા નથી, ટ્રાય કરી મહેનત કરશું. પ્લાનિંગ કરીને બ્લોગ બનાવતા નથી અમે, જે હોય રિયલમાં, જે અત્યારે બેઠા છીએ ને અત્યારે બોલીએ છીએ એવું જ છે રિયલમાં. તમને મળો અમની સામે તો અમે આ જ રિયલમાં છીએ ને જે અમે કામ કરતા હોય એ જ બતાવીએ. ને અમે એવું નહીં સ્પેશિયલ કે બ્લોગ માટે કામ કરીને પછી બતાવીએ, કોઈ દિવસ બ્લોગ માટે નથી કરતા. હવે એના પછીનો સવાલ છે ઋતુરાજસિંહનો કે આ યુટ્યુબનો આઈડિયો કોને આપ્યો તમને? યુટ્યુબનો આઈડિયો અમને આપ્યો મારા કાકાના છોકરાએ, વેજાભાઈએ, કે તમે વરજંગભાઈ ને લાલુભાઈ તમે લગભગ ઘણા વર્ષોથી હું જોડાયેલો છું આ સોશિયલ મીડિયામાં, વરજંગભાઈથી પહેલાં 2015થી આ લાઈનમાં છું સોશિયલ મીડિયામાં, જે હું વિડીયો બનાવતો હતો ત્યારથી.
આપણે તો નવા નવા આવ્યા છીએ ને
વરજંગભાઈને ટૂંક સમય એટલે 3 વર્ષ જેવું થઈ ગયું કે સોશિયલ મીડિયામાં આવ્યા. બાકી હું 2015થી છું, ત્યારથી હું વિડીયો બનાવતો હતો. તો વરજંગભાઈ હું પહેલાં ધીમે ધીમે બનાવતો હતો અને ધીમે ધીમે વાયરલ થયો અને વરજંગભાઈ અચાનક એન્ટ્રી એવી મારીને સીધા પ્લેનમાં જ ચડી ગયા. અને પછી મારા કાકાનો છોકરો રોજ આવતો, અમને કહેતો કે ભાઈ તમે આ યુટ્યુબ ચાલુ કરો, યુટ્યુબ ચાલુ કરો. ત્યારથી ચાલુ કર્યો એને 1 વર્ષ થઈ ગયો યુટ્યુબ ચાલુ કર્યો એને. પછી ધીમે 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 ધીમે
આમ ઘણા સવાલ હતા એવા બધા કે તમે આમાં કાંઈ મળશે નહીં, ચાલુ ન કરો ને ઘણા ન હોય એવા, પણ તો અમે મહેનત કરી ને અમે આગળ વધી ગયા તમારા સપોર્ટથી ને અમે પહોંચી આવ્યા.
અહીં સુધી પહોંચ્યા. હા, 100K up થઈ ગયા આપણે સબસ્ક્રાઈબર, એ તમારા સપોર્ટથી. હવે એના પછીનો સવાલ ભાવુભા ચાવડા ભાટિયાથી, તમારા તનભાઈના મેરેજ થઈ ગયા? તો ના ભાઈ, અમારા તનભાઈના મેરેજ નથી થયા, વરજંગભાઈના થઈ ગયા. અમે બે ભાઈઓ બાકી છીએ. સંજયભાઈના મેરેજ થઈ ગયા હતા, એને કેટલા વર્ષ થયા?
અને તો 5-6 વર્ષ થઈ ગયા
5-6 વર્ષ નથી ગયા.
ને 4 વર્ષ થઈ ગયા બાપા.
સંજયભાઈના મેરેજ થઈ ગયા હતા, એને 4 વર્ષ થઈ ગયા. અને સંજયભાઈના પહેલાં સંજયભાઈના મેરેજ થયા, એના પછી વરજંગભાઈના મેરેજ થયા અને થઈ ગયા હતા, પણ ના આવ્યું એટલે
સંજયભાઈના મેરેજ તો થયા પણ વાઈફ એના ના રહ્યા તો ડિવોર્સ.
ડિવોર્સ થઈ ગયું. સંજયભાઈનું ડિવોર્સ થઈ ગયું એટલે મામલો ઓકે થઈ ગયો.
હવે પાછા કરશું તે
હો, હવે સંજયભાઈના કરવાના છે ટૂંક સમયમાં. હવે એના પછીનો સવાલ છે, ખેતી સિવાય તમારો બીજો શું ધંધો છે ને તમે પૈસા વાપરો છો એટલે ખેતીમાંથી મુમકિન નથી? છે ને ભાઈ, ખેતી કરે તો મુમકિન હોય જ ને ભાઈ, મહેનત કરો ને તમે વાપરો, તમને કોણ ના પાડે? તો ભાઈ અમે અમારે બીજો ધંધો કાંઈ છે નહીં, અમે ખેતીવાડી જ કરીએ છીએ પહેલાંથી જ. તો અમે બીજો ધંધો, અમારે બીજો સાઈડમાં કોઈ બિઝનેસ નથી, કોઈ ધંધો નથી, અમારો ધંધો છે ખેતીવાડીનો. અને બાકી અમે બે ભાઈઓ વિડીયા બનાવીએ અને યુટ્યુબ છે, યુટ્યુબ ચાલુ કર્યું અને બાકી ખેતીમાં કામ કરીને મોજ કરીએ. આ બધું બધા કહેતા હોય કે ખેતીમાંથી મુમકિન નથી, ભાઈ છે ને ભાઈ, બે વાડી છે, મહેનત કરી, હા મહેનત કરી કમાવીને ખાઈએ છીએ ને અમે અમારા પૈસાથી જ જલસા કરીએ છીએ.
મહેનત કરીએ તો બધું છે.
બે નંબરનો ધંધો તો અમે કરતા નથી વરજંગભાઈ. હા
2 નંબરનો ધંધો કરતા નથી, કોઈ 2 નંબરનું કામ કોઈ પણ કામ કરતા જ નથી.
અમે કરતા ખેતીવાડી છે, મહેનત કરીને મોજ કરી.
અને ના ખબર તો ગમે ને પૂછી લેજો.
આવો પ્રશ્નમાં જે ઓળખતા હોય એને ખબર જ છે કે બીજો કોઈ ધંધો લાલુ વરજાંગ તો નથી જ કરતા. ખેતી વાડી છે આપણે ને મહેનત, જાતે મહેનત કરીને જાતે કમાઈને જાતે ખાઈને મોજ કરી.
એના પછીનો સવાલ આ વરજંગભાઈને સીધો ટાર્ગેટ કરીને પૂછ્યું છે કે તમે એવો વરજંગભાઈ શું ધંધો કરો છો કે તમારી પાસે એટલા મોબાઈલ ને તમે ફોર વ્હીલથી ફરો છો?
ભાઈ કોઈ ધંધો તો કરતો નથી, પણ ખેતીવાડી કરું છું.
હા, આગળ કીધું તમને કે અમે ખેતીવાડી છીએ, કોઈ ધંધો બીજો કરતા નથી, મોબાઈલ ને એ બધું છે.
મોબાઈલ એક લઉં ને એ દઈને વળી બીજો લઉં.
હા, દહીં પાછો બીજો લઈ લઈએ એટલે તમને લાગે કે વરજંગભાઈ આગળ ઘણા ફોન છે. ને બીજો કેટલા વર્ષોથી, 8 વર્ષથી એક ફોન છે વરજંગભાઈ આગળ. ને મારી પાસે આ ફોન છે લગભગ કેટલા વર્ષ થઈ ગયા અને 8 9, વરજંગભાઈને 8 વર્ષ થયા ને, તો મારે 7 વર્ષથી આ ફોનને, તો મારી આગળ 7 વર્ષથી ફોન છે. તો એટલે વરજંગભાઈ બીજો કોઈ સાઈડનો બિઝનેસ કરતા નથી ભાઈ, ખેતીવાડી કરીએ મોજ કરીએ ભાઈ.
ખેતીવાડી કરીએ ને મોજ કરીએ ભાઈ.
હવે એના પછીનો સવાલ કિશન ઠાકોરનો, ભાઈ સંજયભાઈને વિડીયોમાં કેમ ઓછા લ્યો છો? ગામ ગુરગઢથી સવાલ છે.
તો ભાઈ સંજયભાઈને વ્લોગમાં લઈએ જ છીએ, પણ સંજયભાઈ જેસીબી આપે ને તો ઘરે રહેતા જ નથી, સવારમાં વહેલા ઉઠીને વહી જાય ને સાંજે લેટ આવે, એટલે વ્લોગમાં ઓછા આવે છે.
જેસીબી હલાવે છે.
ઘરે હોય ત્યારે વ્લોગમાં આવી જાય છે, ત્યારે વ્લોગમાં તમને બતાવી જ છીએ, આવી જાય છે,
સંજયભાઈ જેસીબી હલાવે છે એટલે બ્લોગમાં ઓછા આવે. ને અમારું ઘર સંજયભાઈ જ હલાવે, મોટા ભાઈ છે એટલે. ને જેસીબી અમારા ઘરનું નથી, સંજયભાઈ ડ્રાઈવર તરીકે જેસીબી હલાવે છે એટલે સંજયભાઈ બ્લોગમાં ઓછા આવે.
ઓછા આવે છે.
સંજયભાઈ એના પછીનો સવાલ છે મિત્તલ સાનિયાનો. નાઇસ, તમારા બે ભાઈનો બહુ સારો સ્વભાવ છે ને તમારી ફેમિલીનો પણ બહુ સારો સ્વભાવ છે અને તમે સાવ ડાઉન અર્થ છો એટલે તમે બહુ આગળ વધશો. કોઈ ઈગો કરે, એટીટ્યુડ કરે તો કોઈ સામે પણ હોય ને ભાઈ, તમને હોય અમને હોય, પણ એવું અમે કોઈ જાતનો બતાવતા નથી.
અમે બધાને અમારી ફેમિલી જ માની છે, અમારા માટે બધા સરખા છે. અમારે ઘરે આવે તો અમે માન સન્માન પ્રેમ બધું આપીએ તો તમે આવો ને. અમે માન સન્માન પ્રેમ ના આપીએ તો તમે કેમ આવો, તમે કેમ બોલાવો? જ્યારે અમે આપીએ ત્યારે તમે આવો ને અમારા આંગણે.
એના પછીનો સવાલ રવિ ભરવાડ. આપણે વજંગભાઈ Dwarka ભેગા થયા હતા, તમને ખૂબ સારો પ્રેમ આપ્યો અને તમે એટલા ફેમસ છો તોય ઘમંડ નથી. ઘમંડ કઈ વાતનો ભાઈ? તમને અમે ક્યાંથી ઓળખો છો? જ્યારે તમે અમે વિડીયા બનાવીએ છીએ, તમારા સુધી અમારા વિડીયા પહોંચે છે અને તમને પ્રેમ અમારા તરફથી આવે છે, ખેંચી લાવે છે કે વરજંગભાઈને બોલાવી, એ તમારો પ્રેમ છે. જેટલા તમે અમને મળીને રાજી થાવ ને એટલા જ અમે તમને મળીને રાજી થઈએ ને અમને તમે મળો ને એટલે અમને એટલો જ પ્રેમ તમારાથી થાય.
એટલો પ્રેમ આનંદ એટલું જ થતું હોય, જેટલું તમને થતું હોય ને એટલું અમને.
હા હા, એનાથી ડબલ તો અમને થતું હોય, કેમ કે
કેમ કે અમે અમારા ભાઈઓ બહેનો અમને મળે ને અમે તમને મળીએ.
એટલે અમને તમને એમ થતું હોય કે આ બે ભાઈઓને મળીએ અમે એને મુલાકાત લઈએ ને, તો અમને અંદરથી એવું થતું હોય કે અમને કોઈક ઓળખે એ અમને મળે તો અમને મજા આવે. એટલે ભાઈ ઘમંડ કઈ વાતનો. હવે એના પછીનો સવાલ સરદાર દેસાઈનો, તમારે ડેલી વ્લોગ મૂકવાના છે, નકર મને ખાવાનું નહીં ભાવે ને તમે ડેલી વ્લોગ મૂકો અને માતાજીની કસમ મારે ઘરે બેઠા બેઠા જમતા હોય ને તમારા વ્લોગ જોતા હોય ને સિકોતર માતાજીની એટલી જ પ્રાર્થના છે કે તમારે એક મંથમાં તમારે 200 કે થઈ જાય. તો ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
અને તમારો આટલો પ્રેમ મળે છે ત્યારે અમે આગળ પહોંચીએ છીએ.
તમારા પ્રેમથી તો બધું છે ભાઈ. આ ભાઈનો સવાલ નથી પણ આ ભાઈનો અમારા હરેક બ્લોગમાં કોમેન્ટ હોય જ.
જય દ્વારકાધીશ. મારું નામ રુચિરાજસિંહ જાડેજા છે, ગામ મેવાડા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર. મેં પહેલાં પણ કીધું હતું, હજી પણ કહું છું, Mr manek ફેમિલી તરફથી બધાને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. મારે તમને મળવું છે બે ભાઈઓને. જામનગર આવો ત્યારે કહેજો, આપણે મળશું ને દ્વારકાધીશની દયાથી આપણે મુલાકાત લેશું. તો પાકુભાઈ, તમે આ બાજુ આવો એટલે કહેજો અમને, આપણે મળશું ને જામનગર આવીએ ત્યારે અમે જણાવશું, ચોક્કસ આપણે મળશું. હવે એના પછીનો સવાલ છે દરબારનો. લાલુભાઈ, તમે ક્યાં રહ્યો છો ને અમારે તમારા ઘરે આવવું છે, તમને બધાને મળવા, તમારી ફેમિલીને. જયરાજ ખંભાળિયાથી છે સવાલ. તો ચોક્કસ ભાઈ આવો, મુલાકાત કરીએ આપણે. અને તો બહુ બધા સવાલ હતા અને જેટલા વજનભાઈ આપણે જવાબ દીધા બધાને, જેટલા બધા સવાલ ને એ ટોટલી પૈસા જેટલી ઇન્કમ થઈ છે ને અમને, એ ટોટલી પૈસા બધા અમે વાપરવાના નથી ને અમે કોઈ જાતનો ખર્ચો બીજો ક્યાંય કરવાના નથી.
જેટલા સવાલ કર્યા એટલા જવાબ
બધા પૈસા જેટલા તમારા થકી અમને પૈસા જેટલા આવ્યા ને, જેટલા 6 મહિનાના ટોટલી પૈસા એ બધા અમે વજનભાઈને હું બધા પૈસા તમારી સામે સેવામાં નાખશું બધા.
સેવામાં નાખશું. કોઈ પણ ગમે એ સેવામાં અમે પૈસા નાખશું અને એનો વ્લોગ આગળ તમને બતાવશું.
હા
જે સેવાનું કરશું ને કામ એ તમને આગળ બતાવશું એ ખરી.
હા કે શું સેવા કરવાના ને આ જેટલી ટોટલ યુટ્યુબની ઇન્કમ થઈને એનું શું કરવાના. 1 મહિનાની વાર છે લગભગ, તો એ દિવસને 1 મહિનાની વાર છે.
હા,
1 મહિના પછી અમે આ વસ્તુ કરવાના છીએ.
તમારા થકી મળ્યા છે તો અમે આગળ તમારા થકી વહેતા જઈએ.
હા, તમારા
તો એ ઇન્કમ બધી જેટલી છે ને એ બધી સેવામાં નાખવી છે.
અને તમારા એક એક વ્યૂઅરથી અત્યારે કહેતા હોય તો મારા એક વ્યૂથી શું થઈ જાય, પણ તમારા એક વ્યૂથી અમે એટલું બધું કમાણા છીએ ભાઈ. તો એ કમાણી એક એક વ્યૂને અમે ધન્યવાદ માનીએ છીએ કે તમારા સપોર્ટથી અમને એટલું બધું પ્રેમ મળ્યો, સ્નેહ મળ્યો અને આ બધી ઇન્કમ થઈને અમારે એક રૂપિયો નથી જોતો યુટ્યુબમાંથી. જેટલા અમે કમાણા ને હજી લગન એ બધું અમે સેવામાં કરવાના છીએ. લગન પછી એ બ્લોગ આવી જશે કે અમે સેવામાં શું કામ કરીએ છીએ અને કેવામાં પૈસા નાખીએ છીએ. બાકી યુટ્યુબમાં અમને લગભગ મહિને એટલી ઇન્કમ નથી થતી, અમે ડેલી મહેનત નથી કરતા, બ્લોગ ડેલી નથી મૂકતા.
કેમ કે અમે આટલું બધું મહેનત નથી કરતા
ને આમાં કેવું છે ભાઈ, મંથલી પેમેન્ટ $100 થાય ને પછી થાય, ને અમે ડેલી બ્લોગ મૂકતા નથી. મહિનામાં લગભગ અમારે 10 બ્લોગ માન થાય છે.
ને આગળ જેટલી ઇન્કમ થશે એટલે એ આગળ એમાં વાપરશું.
સેવાના કામ કરવાના છે આપણે. બાકી ઘર બહાર બધું હાલતું હોય અમારે. સંજયભાઈ જેસીબી લાવે છે ને, બાકી અમે ખેતીવાડીમાં કામ કરતા હોય તો એનાથી બધું અમારે સારું હાલે છે, કોઈ જાતનું ટેન્શન નથી. બાકી તમારો સપોર્ટ, દ્વારકાધીશની દયા છે અને તમારો બધાનો સપોર્ટ છે, બસ એ જ ઘણું છે ભાઈ.
માતાજી દ્વારકાધીશની દયા છે અને તમારા બધાનો પ્રેમ છે
બાકી તો શું લઈને આવ્યા અને શું લઈને જવાના છે ભાઈ. તો આ વ્લોગ અમે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો તમે શોકે થયા ત્યાં લગન તમે આટલો બધો સપોર્ટ કર્યો ને હવે તમે સપોર્ટ અમારો જરાય ઓછો ન થવા દેતા.
અને સપોર્ટ કર્યું છે, પ્રેમ આપ્યું છે.
ખૂબ પ્રેમ મળ્યો. પેલા માને ને અમે ઘરના બધાને લીધું ને, હજી અમે અલાઉ નથી ઘણા લોકોને લેવાનું. કીધું કે અમે આટલા ફેમિલી મેમ્બર છીએ, તો માને બ્લોગમાં પહેલાં પહેલાં લીધું ને વજનભાઈ, તો ઘણા બધા કહેતા હતા કે ભાઈ આપણી કાસ્ટમાં કોઈ લેડીઝને લેતા નથી એમ, ને તમે બે ભાઈઓ કેમ માને લ્યો? તો તમે તમારી માં જણેતાને તમારી જે જન્મ દીધો હોય એ માને તમે બ્લોગમાં ના લ્યો, એને ના બતાવો, તો તમે શું કામના? તમે તમારાથી માને તમારી છુપાવો એ શું કામના ભાઈ? તો આ વ્લોગ અમે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો બહુ બધાનો thank you અને બહુ બધાનો આભાર. Love you so much.
અને
આવી રીતે ફોલો, લાઈક,
શેર, સબસ્ક્રાઈબર કરતા રહેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને બસ અમે આમ જ તમારી સુધી બ્લોગ પહોંચાડતા રહીશું.
અને કોઈને કોમેન્ટ બાકી હોય ને તો કરી નાખજો.
કરજો. ભાઈ એમાં એવું છે કે તમે કહેતા હો કે તમે કોમેન્ટમાં કેમ જવાબ નથી આપતા, તો ભાઈ અમારી ઇન્સ્ટા અકાઉન્ટ છે બે ભાઈઓના, Lalumanek મારું છે, Varjangmanek તો ડીએમ કરી લેવાનો, ગમે ત્યારે મેસેજ કરી લેવાનો.
મારું છે.
YouTube માં આપણે શું છે, મેં ક્યારેક કોમેન્ટ ના જોતા હોય ને જોઉં છું, બધાની વાંચું છું, પણ આમાં ક્યારેક રિપ્લાય ના આપી શકતા હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરવાનું. અને આપણે ઇન્સ્ટાગ્રામમાં વાતચીત બધાને કરવી હોય તો કાંઈ એમ સમજવું નહીં કે આને ફોલો વધારે છે અને અમુકને એવું હોય કે આને ફોલો વધારે જવાબ આપશે કે નહીં આપણે
બધાને જવાબ આપીએ છીએ.
તો આપણે ઇન્સ્ટાગ્રામમાં જઈને વાતચીત કરવી, વધારે પૂછવું હોય તો એમને પર્સનલી પૂછી શકે છે. અને બધાને અમારે ઘરે આવવું હોય તો મોસ્ટ welcome છે. ને હમણાં લગ્ન પ્રસંગની તૈયારી ચાલુ છે, તો લગ્નમાં બધાને પધારવાનું છે, ફાઇનલ છે. થોડીક ઈ બાપા મારી છે એટલે બ્લોગ આવવામાં થોડુંક લેટ થઈ ગયું.
ને વ્લોગ એ આવશે લગ્નના સારા
બધા બધા આવશે, સારા નહીં બધે બધા આવશે, બધે બધા એક નંબર છે ભાઈ. એટલે બ્લોગ અમારા જોવાના ભૂલતા નહીં, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much, love you, bye.